નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજકાલના માતા પિતા જ્યારે પણ તેમના બાળકો રડે છે ત્યારે તેમને છુટકારો મેળવવા માટે તેઓ ટીવી અથવા મોબાઈલ ફોન આપી દે છે. પરંતુ શું તમે જાણો છો કે બાળકના મગજ પર તેની ખૂબ જ ખરાબ અસર પડે છે, જેના કારણે બાળકોને શારીરિક અને માનસિક વિકાસને ખૂબ જ અસર થાય છે. આજકાલના લોકો એટલા બધા આધુનિક થઈ ગયા છે કે નાના બાળકો પર્સનલ મોબાઈલ ટેબ રાખવાનું શરૂ કરી દીધા છે અને તેના સતત ઉપયોગ કરી રહ્યા છે. આરોગ્ય નિષ્ણાતોનું માનવું છે કે બાળક માટે આ રીતે મોબાઈલ અને ટેબનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે. આજકાલના આરોગ્ય નિષ્ણાતોને વારંવાર કહી રહ્યા છે કે બાળકોએ તેમના સ્ક્રીન સમય ઓછો કરવો જોઈએ, કારણ કે તેનાથી તેમના માનસિક સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. તેથી બાળકો લાંબા સમય સુધી ફોન કે ટીવી ન જોવી જોઈએ, જેના કારણે ઘણું નુકસાન થઈ શકે છે. મોબાઈલ અને સ્ક્રીન ટાઈમ બાળકો માટે ખૂબ જ જોખમી છે, કારણ કે તેઓ બાળકોના માનસિક અને શારીરિક વિકાસ પર અસર કરે છે. એટલે કે નાની ઉંમરમાં મોબાઈલ અને ટીવી પર વધુ સમય વિતાવવાથી બાળકોના વ્યક્તિત્વ વિકાસ પર અસર પડે છે. આથી સ્થિતિમાં સૌથી ખરાબ બાબત એ છે કે બાળકનું સામાજિક વળતર ઘટી રહ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.